તો હવે વાત કરીશું જામનગરની. તો જામનગરમાં આ વર્ષે દિવાળી પાવન અવસર પર જામનગરની એક કલાકારે પોતાની રંગોળી કલા દ્વારા દેશભક્તિ અને બલિદાનની એવી કથાઓ લખી છે કે જે દરેક ભારતીયના હૃદયને સ્પર્શે છે. તેઓની આ કૃતિનું શીર્ષક છે શૌર્ય, એટલે કે એક રાષ્ટ્ર એક જ્વાળા. મહિલા કલાકાર છેલ્લા 15 વર્ષોથી અલગ અલગ વિષય પર પોતાના ઘરમાં રંગોળી બનાવતી આવી રહી છે. આ રંગોળી માત્ર રંગોનો મેળ નથી, પરંતુ 22 એપ્રિલ 2025ના પહેલગામમાં થયેલા ક્રૂર આતંકવાદી હુમલામાં શહીદ થયેલા 26 નિર્દોષ ભારતીયોની આત્માને ભાવનાત્મક શ્રદ્ધાંજલિ છે. કલાકાર કહે છે કે રંગોળીના દરેક કણમાં તેમણે ભારતની માટી, બલિદાનનું લોહી અને દેશભક્તિના આગને સમેટી છે. એક ભારતીય મહિલાનો ચહેરો દેખાય છે, જે તેમના પરિવારોના દુઃખનું પ્રતીક છે, જેમણે આ હુમલામાં પોતાના પ્રિયજન ગુમાવ્યા. તેની આંખોમાં દુઃખ અને અસહાયતા ઝલકે છે, જે દેશની સામૂહિક પીડા દર્શાવે છે. બીજી તરફ એક ભારતીય સૈનિકનો ચહેરો ઉભરે છે, જેમાં દેશ પ્રતિ ક્રોધ, સાહસ અને પ્રતિશોધની ભાવના ઝલકે છે. તે દરેક ભારતીયની તે ભાવના પ્રતીક છે જે આતંકના સામે ઊભી છે. મધ્યમાં ગરજતા તિરંગાની પૃષ્ઠભૂમિમાં ઉડતા ભારતીય લડાકુ વિમાન દર્શાવ્યા ગયા છે, જે ઓપરેશન સિંદૂરની ભાવના, ન્યાય, જવાબ અને એકતાનું પ્રતીક બનાવે છે. આ રંગોળી માત્ર શ્રદ્ધાંજલિ નથી, પરંતુ સંદેશ છે કે ભારત આતંક સામે કદી નહીં ઝૂકે. અમારા સૈનિકોનું શૌર્ય અને અમારા રાષ્ટ્રની જ્વાળા હંમેશા પ્રજ્વલિત રહેશે. લગભગ 5 ફૂટ લાંબી અને 3 ફૂટ પહોળી આ રંગોળી સામાન્ય રંગોથી બનાવવામાં આવી છે, જેમાં તૈયાર કરવા માટે લગભગ 10 દિવસની અથાગ મહેનત લાગી છે. આ રંગોળી જોવા માટે ઘણા લોકો આવે છે. શૌર્ય, એક રાષ્ટ્ર એક જ્વાળા અને આ પહેલગામ આતંકવાદી હુમલાના તમામ નિર્દોષ પીડિતોને સમર્પિત છે.
નમસ્તે, મારું નામ રિદ્ધિ શેઠ છે. હું છેલ્લા 12-13 વર્ષથી જામનગર ખાતે કોઈ પણ એક થીમ બેઝ રંગોળી તૈયાર કરું છું. મને એ ગમે છે કે કોઈ એક વિષય વસ્તુ, જે હાલની કોઈ પરિસ્થિતિ કે કોઈ સમસ્યા ને કોઈ પણ એક થીમ હું લઈ અને મારી કલા દ્વારા એને રજૂ કરું છું. તો આ વર્ષની મેં થીમ લીધી છે ઓપરેશન સિંદૂરની અને મારી આ વર્ષની રંગોળીનું ટાઇટલ છે Shourya, One Nation, One Flame. એટલે આપણી અંદરની જે પ્રજ્વલિત જ્વાળા છે એ મને દર્શાવવા માટે મેં મારી રંગોળી, મારી આર્ટ દ્વારા મેં પહેલગામ અટેકમાં 22 એપ્રિલના જે લોકો ભોગ બન્યા છે એમને હું મારી કલાકૃતિ દ્વારા બધાને હું શ્રદ્ધાંજલિ અર્પું છું અને મારી આર્ટ દ્વારા એમને એક મારા તરફથી એક વિશ આપું છું. આમાં મેં કરુણા, જે દર્દ, જે પીડા, જે ભોગ બન્યા છે જે લોકો, એમને દર્શાવતી આ મહિલા છે અને એનું એક પ્રતિકાત્મક રૂપે મેં એને રજૂ કરી છે. અને આપણા જે ત્રણેય વિંગ્સ છે, Indian Army, Indian Navy, Indian Air Force, એને એક પ્રતિકાત્મક રૂપે આ સોલ્જર દ્વારા પ્રસ્તુત કર્યો છે. અને જેની આંખમાં એક ગુસ્સો, એક જોમ, એક જુસ્સો, જે આપણા બધા ભારતીયોનું જે ભાવ હતો એ રજૂ કરવા મેં આ પ્રતિકાત્મક રંગોળી બનાવી છે, જે આપણા નેશનલ ફ્લેગ છે અને આપણા ફાઇટર જેટ્સ આમાં દેખાય છે. તો એવી મારી કલા દ્વારા આ રંગોળી મેં બનાવી છે, જે સામાન્ય રસ્તે મળતા ચિરોડી રંગથી જ બનાવી છે. આ 5 બાય 4 ફૂટની આશરે રંગોળી છે અને એ મેં 10 દિવસની મહેનત બાદ બનાવી છે.